છે સફિલાઇઝર. સફિલાઇઝર છે એક ફૂગનાશક છે. બધા કહેતા હોય છે કે જાજોભાઈ કે ડુંગળી પાકે ત્યારે જ બધા ભાઈઓ યુઝ કરતા હોય છે, પણ એવું નથી હોતું. ત્યારબાદ આપણે ઉરિયા નાખ્યું છે, ધાનુકા કંપનીનું છે, એનું માઇક્રો સુપર અત્યારે નાખ્યું છે, એ જોઈ લો માઇક્રો સુપર. કે ભૂકી સારો છે કે પછી થ્રીપ છે, આ બધાનો એટેક બહુ નહીવંત આવે છે. અને
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને અમારી નવી ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો, કારણ કે તમારો ખૂબ પ્રેમ મળ્યો છે. આપણે 75-76 હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા અને આપણી ચેનલને ખૂબ સારો બૂસ્ટ મળ્યો છે. તો દોસ્તો, આપણે અત્યારે આપણી 30 દિવસની પૂરી ડુંગળી થઈ. હવે એમના વિશે આપણે આ ખેડૂત પાસે, ખેડૂત એટલે મારા નાના ભાઈ, મારું નામ સંજયભાઈ લાધવા, આ કૌશિકભાઈ લાધવા મારથી નાના, જે અમારી ખેતીનું સંપૂર્ણ ખાતર વ્યવસ્થા અને જમીન વ્યવસ્થા છે એ સંપૂર્ણ સંભાળે છે અને પોતે એફપીઓ પણ ચલાવે છે. હવે કઈ અમર એફપીઓ કંઈક છે એ નાના ભાઈ ચલાવે છે, એમની પણ આપણે માહિતી લેશું. પણ એમની પહેલાં આપણે આ ખાતર વિશે જાણીએ કે કયું ખાતર એને ભેળવું છે, કયું ખાતર હવે નાખવાનું છે અને આગળની શું કાર્યવાહી થાય છે. તો કૌશિકભાઈ, હવે જે તમે ખાતર નાખ્યું છે, પહેલાં તો એના સેમ્પલ અમારા ખેડૂત મિત્રોને તમે બતાવો કે કયું કયું ખાતર નાખ્યું છે, એમના લાભો પછી આપણે આગળ કહીશું.
હવે અત્યારે જોઈએ તો 30 દિવસની અત્યારે ડુંગળી થઈ છે આપણે કમ્પ્લેટ. તો એની અંદર આપણે જે ધાનુકા કંપનીનું છે એનું માઇક્રો સુપર અત્યારે નાખ્યું છે, એ જોઈ લો માઇક્રો સુપર.
બરોબર. હવે આનાથી કૌશિકભાઈ લાભ શું થાય છે એ જરા અમને જણાવશો?
હવે આપણે જોઈએ તો ખેડૂત મોટા ભાગે આપણે ડીએપી નાખતા હોય છે, ઉરિયા નાખતા હોય છે. તો જમીનની અંદર તો સમજી લો કે જમીન એક જોઈએ તો અદ્ભુત તત્વોની ભરેલી જમીન હોય છે. એની અંદર આપણે ડીએપી જોઈએ તો મુંદો 2-3 તત્વો આવતા હોય છે, ઉરિયા નાખ્યું તો એમાં બી 2-3 તત્વો આવતા હોય છે. તો એની અંદર આપણે જોઈએ તો બીજા ખાતરની પૂર્તિ કરવા માટે આપણે બીજું સમજી લો લોહ તત્વ છે, પોટાશ છે, કેલ્શિયમ છે, આ બધા તત્વો આપણે બીજા નાખવા પડે છે. તો આની અંદર બીજા જે તત્વો છે એ બધા આની અંદર પૂરતા મળી રહે છે. એટલે આ આપણે માઇક્રો સુપર હંમેશા વાપરવું જોઈએ.
હવે ત્યાર પછી તમે કયું ખાતર નાખેલું છે?
ત્યારબાદ આપણે જોઈએ તો ખાતર આપણે નાખ્યું છે એમોનિયમ સલ્ફેટ.
અને
અત્યારે 30 દિવસની છે. બધા કહેતા હોય છે કે જાજોભાઈ કે ડુંગળી પાકે ત્યારે જ બધા ભાઈઓ યુઝ કરતા હોય છે, પણ એવું નથી હોતું. આ એમોનિયમ છે એટલે એની અંદર એમોનિયમ સલ્ફેટ, સલ્ફર અને ઉરિયા બેનનું કમ્બાઈન હોય છે આમાં.
બરોબર.
એટલે સામાન્ય જોઈએ તો સલ્ફર પણ ફૂલ યુઝ કરે છે અને નાઇટ્રોજન પણ જોઈએ છે. પણ ડુંગળીને આ નાખ્યા પછી જો તરત બે વાર પાણ પાવામાં આવે તો ડુંગળીનો ગ્રોથ અને બધું વ્યવસ્થિત સારી રીતે થાય છે અને કુણપ પણ સારી રહેશે અને શીડું પીળું પડતું મટે છે.
થઈ જાય નહીં. હવે ત્યાર પછી તમે નાખેલું આ ખાતર
ત્યારબાદ આપણે ઉરિયા નાખ્યું છે. ઉરિયા જોઈએ તો એમોનિયમ સલ્ફેટની અંદર ઉરિયા તો આવતું જ હોય છે, પણ એમાં પ્રમાણ બહુ ઓછું હોય છે ઉરિયાનું. એટલે આપણે ઉરિયા એક્સ્ટ્રા ડુંગળીમાં જરૂર પડે એટલે આપણે એક્સ્ટ્રા ઉરિયા આપણે તેની સાથે ભેળવીને નાખેલું છે વધારાના ડોઝ તરીકે.
વધારાના ડોઝ તરીકે. ત્યાર પછી તમે આ પાવડર કાંક નાખેલો છે યુપીએલ નો.
ત્યારબાદ આપણે આ યુપીએલનો પાવડર નાખ્યો છે સફિલાઇઝર. સફિલાઇઝર છે એક ફૂગનાશક છે કે જમીનની અંદર કોઈ પણ ફૂગજન્ય રોગો હોય તો આનો યુઝ આપણે જોઈએ તો તમામ મોલની અંદર કરી શકાય છે.
આપણે મૂળ વધારવા.
બરોબર છે, જેથી કરી
હવે ખેડૂત મિત્રો છે ને, આપણે મૂળનો પ્રશ્ન હોય તો જ એ સફિલાઇઝર પૂરતો કરે છે. ત્યાર પછી બાફિયાનો પ્રશ્ન હોય તો પણ એમાં લાભકારી છે. એટલે હવે અનેક પ્રકારની જીવાત હોય, ધારો કે કોઈ મુંડા જેવી જીવાત હોય કે મુંડા હોય તો પણ આ સફિલાઇઝર જેવા જે આપણે પાવડર ફોર્મ હોય છે તેમાં આપણે ફાયદાકારક હોય છે.
હા,
એટલા માટે એને આપણે ખાતરની હારે ભેળવેલો છે.
આનો આપણે ખાતર સાથે પણ યુઝ કરી શકીએ અને જ્યારે પાણી પાતા હોય ત્યારે એમાં પણ આપણે પાણી સાથે પણ પાઈ શકીએ. આ જમીનની અંદર આપણે દેવાનું ઓલું હોય છે, એટલે જેથી કરીને મુંડા કે યેલું કે આપણે બાથું હોય એની ઉપર રક્ષણ, ટૂંકમાં ફૂગજન્ય રોગ ઉપર અને એની ઉપર સારું એવું કામ આપે છે.
એટલે ખેડૂત મિત્રો, આમાં એવું છે કે જે આ વસ્તુ છે એમાં તમે ઘણી વખત પાણી આપો ત્યારબાદ ખાતર નાખતા હો તો તેમાં પાવડર આપણે ભેળવાતો નથી. આ એક પોઈન્ટ છે મિત્રો. જો આપણે પાણી પાયા પહેલાં ખાતર આપી દેવાનું છે અને ત્યાર પછી પાણી પાવ તો આ પાવડર ફોર્મનો યુઝ થાય છે અને એનું રિઝલ્ટ મળે છે. પણ પાણી પાયા પછી જો ખાતર આપતા હો તો આ પાવડરને પાણી સાથે પાવો અનુકૂળ થાય છે. ત્યાર પછી આપણે પાંચમા નંબરનું જે ફર્ટિલાઇઝર છે એમાં મહાલાભ નાખેલું છે. હું તમને બતાવું તો આ મહાલાભની બેગ છે અને આ શેના માટે આપણે નાખેલું છે તો મિત્રો, અત્યારે વાતાવરણ દિવસે તડકો હોય, રાત્રે ઠંડી હોય, એટલે આ ભેગતું વાતાવરણ હોય, જ્યારે બંને વાતાવરણ ભેળું થતું હોય ત્યારે મહાલાભ નાખવાથી એમના દડામાં, એમના લોદરમાં સળકાટ આવે, દડો સારો થાય અને મૂળ પણ સારા થાય છે.
મહાલાભ નાખેલો છે આપણે.
આ વિશેની મને માહિતી છે. વધારાની માહિતી આપણે પાછા મારા નાના ભાઈ કૌશિકભાઈ પાસે જઈશું કે ભાઈ વધારાની મહાલાભની શું જરૂરિયાત છે અને એને નાખવાથી શું ફાયદો થાય છે.
હવે જોઈએ તો આપણે ડુંગળીની અંદર બને ત્યાં સુધી પોટાશ અને મેગ્નેશિયમની ફૂલ જરૂર પડતી હોય છે. પોટાશથી જ જોઈએ તો આપણે દડો જે મોટો થાય છે એ પોટાશથી જ મોટો થતો હોય છે. હંમેશા 30 દિવસની ડુંગળી થાય એટલે એનું બંધારણ જે મૂળિયાથી હોય એ દડાનું થોડી ઘણી સાઇઝનું બંધારણ શરૂ થઈ જતું હોય છે. એટલે આપણે આની અંદર મેન છે મહાલાભની અંદર, તો એની અંદર પોટાશ, મેગ્નેશિયમ અને સલ્ફર, આ ત્રણ જાતના આની અંદર તત્વો હોય છે. એટલે આ જે મહાલાભ છે એ એક જાતનું ઓર્ગેનિક ખાતર કહેવાય. આ તમે કોઈ બી ઓર્ગેનિક ખેતી કરતા હો તો એમાં પણ તમે સારી રીતે વાપરી શકો. પણ આના લીધે તમારે દડાની ચમક અને લાઇટ પણ સારી આવે, દડો પણ મોટો થાય. અને પહેલેથી જો તમે એને ધીમે ધીમે જો ડોઝ દેતા રહ્યો તો છેલ્લે જે આપણે કહીએ ને કે ભાઈ અમારે ઉભડા લોદર થઈ ગયા છે, અમે એમાં દડો બેસતો નથી, તો આ તમે 30 દિવસની થાય ત્યારથી જો નાખતા રહ્યો તો એની અંદર દડો અત્યારથી બંધાવવાનું શરૂ થઈ જાય, એટલે છેલ્લે તમારે બહુ પ્રોબ્લેમ ન પડે અને છેલ્લે દડો સારામાં સારો થઈ જાય. બને ત્યાં સુધી બધા દડા એક સરખા થાય એના માટે આનો ખાસ આપણે યુઝ કરવામાં આવે છે.
તો હવે ખેડૂત મિત્રો, આપણે જે ખાતર ભેળવવાની પ્રોસેસર છે ત્યાંથી લઈ અને નાખવા સુધીની પ્રોસેસર આગલા વિડીયોમાં જોઈએ. અને જો તમને અમારા ખેતી લગતા વિડીયો જે પ્રેક્ટિકલ કરી અમારા પોતાના ખેતરમાં જે આયોજન થાય છે એ જો તમને સાચી માહિતી લાગતી હોય ને આવી આ માહિતી અમે આ ચેનલ ઉપર મૂકતા રહીએ છીએ અને તમને ગમતી હોય અને આગળના ખેડૂત સુધી મોકલવાની જો તમને ઈચ્છા થતી હોય કે આ વિડીયો સારો છે, આપણા સગાવાલાને મોકલી શકાય. અને આ ખાતર નાખવાથી 100% એટલે કે 100% તમારી ડુંગળીમાં લોદર સુકાતા હોય, શેરડું પીળી પડતી હોય, મૂળ ન થતા હોય, દડો ન જામતો હોય અને કોઈ રોગ આવવાની બીક હોય તો અત્યારે આ ખાતર નાખી અને પાણી પાઈ દો એટલે એમાં 70થી 75% તમને રિઝલ્ટ મળશે. અને આપણે આવતા વિડીયોમાં જે 40 દિવસની ડુંગળી થાય, કારણ કે આપણે 3થી 4 ભાગમાં ડુંગળી વેચાણેલી છે, 15 દિવસ, 30 દિવસ, 40 દિવસ અને 60 દિવસ, એમાં 4 ભાગમાં આપણે અલગ અલગ ડુંગળી કરેલી છે. એમાં આપણે ફુવારા સિસ્ટમ કરેલી છે, ત્યાર પછી ડ્રીપ સિસ્ટમ કરેલી છે, મિની સ્પ્રિંકલરથી કરેલી છે અને આપણે હળંગ પાળિયા કરી અને કરેલી છે. એમાં કઈ કઈ દવા વાપરીએ છીએ એમનો તમને પૂરી માહિતી આપવામાં આવશે. તો હવે આપણે જોઈએ કે આગળના જે ભેળવવાની પદ્ધતિ અને છાંટવાની પદ્ધતિ. નમસ્કાર મિત્રો.
અને આમ જોઈએ તો પૂરતી ખાતર જો તમે 30 દિવસે આપી દો સારી રીતે તો ડુંગળીની અંદર બને ત્યાં સુધી રોગ જીવાત જ ઓછી આવતી હોય છે. કેમ કે એને પૂરતી રીતે મૂળિયાની અંદર પોષણ મળતું હોય છે, એટલે એને બીજી રોગ જીવાત એની ઉપર એટેક ન કરી શકે.
હા, બરાબર.
આપણે જોઈએ તો ફૂલ સારો માણસ હોય, ફૂલ નરીવો માણસ હોય તો એને જેમ તેમ તાવ નથી આવતો કે કોઈ બીજો રોગ હાવ એને ઓછો આવે છે. પણ ઓલો માંદો માણસ આમ જેવો તેવો હોય તો એને કેમ રોગ ઘાયે ઘા પકડી લે, એની જેમ આપણે પહેલેથી જો છોડને સૂક્ષ્મ તત્વોથી અને સારી રીતે ખાતરથી જો બળકો રાખીએ તો એને જીવાત પણ ઓછી આવે છે. જેવો કે ભૂકી સારો છે કે પછી થ્રિપ્સ છે, આ બધાનો એટેક બહુ નહિવંત આવે છે. અને ખાસ હંમેશા રોગ કે રોગ આવ્યા પહેલા હંમેશા ટ્રીટમેન્ટ કરવી, રોગ આવી ગયા પછી કરો તો મુશ્કેલી થાય છે, ધાર્યું પરિણામ ન મળે.
ધાર્યું પરિણામ નથી મળતું. એટલે મિત્રો, આ કૌશિકભાઈનું કહેવાનું એવું છે કે ધાર્યું પરિણામ લેવા માટે તમારે રોગ આવવા જ નથી દેવાનો. આપણે ડુંગળીમાં હોય કે ઘઉં હોય કે ચણા હોય કે શેરડી હોય, કારણ કે આ મોટા ખેડૂત છે, પોતાને 40-50 વીઘા જમીન છે. એટલે મોટા ખેડૂત આ એટલે કે હું બંને સગા ભાઈઓ છીએ અમે. એ મારા નાના ભાઈ છે, હું એમનો મોટો ભાઈ છું. તો મિત્રો, આ મારા નાના ભાઈ છે, એ પોતે એક બહુ ખૂબ મહેનત કરી અને એક એફપીઓ પણ ચલાવે છે. તો ભાઈ, એ આપણે એફપીઓનું નામ શું છે?
હવે એ જે એફપીઓ છે, ફાર્મર પ્રોડક્શન કંપની, આપણે અમરગઢ ફાર્મર પ્રોડક્શન કંપની છે, એ એક 700 ખેડૂતનો એક ગ્રુપ છે અને એની અંદર હું ડાયરેક્ટર છું. તો હંમેશા આપણે જોઈએ તો ગમે વેપારી કે ગમે હોય તો ગમે તે ઝાઝી વસ્તુ હોય, ઝાઝો જથ્થો આપણી પાસે હોય તો એ આપણી પાસે આવી અને સારા ભાવમાં ખરીદે અને તમામ ખેડૂતો અલગ અલગ ખરીદી વેચે તો એનો ભાવ પણ ઓછો આવતો હોય છે. એટલે આનો એક અમારો એવો હેતુ છે કે તમામ ફાર્મર ભેગા થઈ અને સારી ક્વોલિટીવાળો માલ ઉત્પન્ન કરી અને જો વેપારીને આવે તો બજાર ભાવ કરતાં પણ એને 5, 10, 15, 20 રૂપિયા, 30 રૂપિયા, 50 રૂપિયા જેવો માલ એ રીતનો ભાવ વધુ મળી શકે એવો આ એક પ્રયત્ન છે. તો આ એફપીઓની અંદર પણ ખાસ બધા જોડાય એવી પણ એક અમારી નમ્ર વિનંતી છે કે જેથી કરીને જો તમારું ખેડૂતોનું સંગઠન હશે તો એની અંદર ખેડૂતોનું સંગઠન હશે તો વેપારી એની સામે ઝૂકી જશે. અત્યારે દેશની અંદર એવો પ્રશ્ન બને છે કે વેપારીનું સંગઠન છે, ખેડૂતોનું ક્યાંય સંગઠન નથી. એટલે ખેડૂતો હંમેશા પસાત રહેશે. પસાત એટલે રહેશે કે એનું સંગઠન નથી.
બીજો વિડીયો બનાવું છું.
એટલે આપણે સંગઠન પણ કરવાનું છે, એના માટેના પ્રયત્નો છે.
આપણે મિત્રો આમના માટેનો પૂરો વિડીયો આપણે આપવાની કોશિશ કરશું કે એફપીઓ શું છે, એફપીઓની કામગીરી શું હોય છે અને એમાં ખેડૂતનો શું ફાયદો હોય છે અને એમાં સરકાર શું આપણને હેલ્પ કરે છે, એ આપણે પૂરો આપણે એક દાણ એનું માહિતીનો આના પછી આપણે વિડીયો આપવાની કોશિશ કરશું. તો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય મહાદેવ, જય સ્વામિનારાયણ.